રંગ ભર રે નમા એ દીપક જલાયા વાલા રંગ ભર રે એ દીપક જલાયા કહે રે બળદે કીધી ગગન એ દિવાળી.
આપણી વચ્ચે કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર આવી ગયા છે. તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. જય હો, જય હો, જય હો. એટલે બધાને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર વિનંતી. શાંતિથી પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર વિનંતી. ઊભા છે બધા મિત્રોને વિનંતી.
ક્યા બાત.
જુદી રંગ જુદી કહે બાપા નગર.
મંદિરના દર્શન કરાવ્યા અને તમે અત્યારે આપણે જ્યાં જમણવારું છે મોટું ગોડાઉન, ત્યાંના દર્શન કરાવવું તમે જોવો. અને તમે આયોજન જોવો મિત્રો.
અને બધાયને ભાઈ નવા વર્ષના રામ રામ. હે, આજે ધનતેરસ, કાલે કાળી ચૌદશ, કાલે અળસ કાઢ નાખજો બધી. હા, જે કાંઈ હોય બે ત્રણ પેઢીની. હા, અળસ.
ધંધો જ નથી. આમ બહાર જતો હતો ને કેમ આવ્યો કેમ નહીં?
કઈ
ફોન હારો ન હોય. ભાઈ જા.
શું કરે ડો?
અને બધાયને ભાઈ નવા વર્ષના રામ રામ. હે, આજે ધનતેરસ, કાલે કાળી ચૌદશ, કાલે અળસ કાઢ નાખજો બધી. હા, જે કાંઈ હોય બે ત્રણ પેઢીની. હા હા, અળસ.
કઈ દ્યો કઈ દ્યો, અરે કઈ દ્યો કઈ દ્યો, કઈ કઈ મૈયા.
ઈ કે મારે બે દેવી છે ને, બે ત્રણ દઈ દેવાય ને એમ. બે ત્રણ દઈ દેવાય ને કે
આ
દેશી જલસા તમે ખોલો એટલે તરત આવે.
તારા ક્યાં કરે કરે લાખો ગુના, લાખો ગુના બક્ષી.
બ્લોગ બનાવે.
બીજે બાપુ બેઠા છે એટલે મરહરદાન ભાઈ અને અમે બંને ભાઈએ વિચાર કર્યો કે એક ભજન બાપુ માટે ગાવું છે. ત્યારે
મંદિરના દર્શન કરવા આવ્યા, ત્યાર પછી આપણે આવ્યા રોહડા વિભાગમાં. રોહડા વિભાગમાં આવ્યા એટલે આપણા ઘણા મિત્રો અહીંયા બેઠા છે, તો આજે નવા વર્ષની એમને પણ આપણે શુભેચ્છા પાઠવીએ. નૂતન વર્ષે અભિનંદન ભરતભાઈ, વિપુલભાઈ, બાપુના ભાઈ શૈલેષભાઈના બધાને નૂતન વર્ષે અભિનંદન. આ જયલુભાઈ છે આપણે, આ ભાઈ સુરતથી આવ્યા છે. એને કે મારે તમારે હારે મેચિંગ કરવું કર્યું છે. આગળ કોકનો ફોન તો આવ્યો હતો, કોનો ફોન આવ્યો હતો? તપેલા ક્યાં ગયો? હવે એ પેનલ ને મળે, હવે આ પેનલ ને મળો જોઈ લો. તો તમને બધાને નૂતન વર્ષે અભિનંદન.
અભિનંદન.
મિત્રો, આ છે તબલચી કપિલભાઈ ચૌહાણ, સરસ મજાનું તબલો વગાડે છે. એમ બબા ઉસ્તાદ વગાડતા એ રીતનું તબલો વગાડે છે. અને તબલા એક જોડે હતા ફાડી નાખ્યા અને અત્યારે નવી એક જોડ લાવ્યા છે. તો ભાઈ તમે તબલા વગાડો છો અને તમે જાઓ તબલા વગાડવા, તમે કેટલા રૂપિયા લ્યો છો?
કાંઈ નહીં, હજી શીખવાનું ચાલુ છે.
એટલે તું જ કહેતો હતો ને હું બબાને જેમ.
કાંઈ
આ પેલા મને કહે કે તમારો વિડીયો ઉતારી કે હું બબા ઉતારી જ નહીં જેવું કે વગાડવું કે કાંઈ ઘટે જ નહીં કે. મેં પૂછ્યું.
એન્ડિંગ કરી નાખ.
આમ કઈ બોલાવો. આ શેલો ડોઝ હતો પૂર. અહીં આપણે વિડીયો આ પૂરો થાય. બધું આવી ગયું, બધું કાંઈ ન ઘટવા દીધું. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનો માને હશે કે અમારા આંગણ કંચન વરે. અમે બાપા મારો ભગવાન શ્રી રામ આપણા બધાના એમ કેવા 14 વર્ષનો વનવાસ પૂરો કરી અયોધ્યા નગરીની માલપા આવે છે, તો ભગવાન શ્રી રામના દર્શન કરો.
મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા
આપણે શીલદાસ બાપુ છે જે ઠાકરની સેવા પૂજા કરે છે.
નાદ ગુરુજી મારા આવે છે.
જો ભાઈ, ગામડાની મોજ જ આ છે. અને હું તમને કહેતો હતો ને, ખરેખર ગામનો સોરો કેવો હોય તમે જોવો, તમે એક ફેર તમે જોવો,
ગુરુજી મારા
કાંઈ ઘટે જ નહીં. અહીંયા બાર ગામથી કોઈ સાધુ સંતો આવ્યા હોય, કોઈ બ્રાહ્મણો આવ્યા હોય તેલ ટપોરો કરવા, અમને એને વિહામો લેવો હોય, ત્યાર પછી રાત્રિ રોકાવી હોય, આ એમના માટે છે. પંખાની સુવિધા છે, સરસ મજાનું હેઠે તમે જોઈ શકો છો. પાગરણ સિદ્ધાંત છે, કારણ કે ભાઈ ગામની અંદર મેં કીધું ને એમ સોરો હોવો જરૂરી છે. અને અમુક અમુક જગ્યા તમે જોવો, તમને જોવું ન ગમે. ગામનું પાદર, ગામનો સોરો અને ગામનું મંદિર, જ્યાં સરસ મજાનું એમ કહેવાય કે આવું શાંતિભર્યું વાતાવરણ હોય એ ગામમાં શાંતિ હોય તો તમે.